પ્રકરણ 26. પ્રતીક્ષાનો અંત, પ્રસ્તુતિની પીડા અને ખુશીનો જન્મ. પ્રકરણ 25માં અર્જુન અને દિશાએ અમદાવાદમાં પોતાના જીવનની સૌથી મોટી ખુશખબર, ગર્ભાવસ્થાનો અનુભવ કર્યો હતો. ગર્ભાવસ્થાના પ્રારંભિક પડકારોનો સામનો કર્યા પછી તેમનો પ્રેમ અને સંબંધ વધુ ગાઢ બન્યો હતો. તેમણે પોતાના નવા ઘર, કારકિર્દી અને પરિવારનું સંતુલન જાળવ્યું હતું. હવે 9 મહિનાની પ્રતીક્ષાનો અંત આવવાનો હતો અને તેમના જીવનમાં એક નવા સભ્યનું આગમન થવાનું હતું, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલી નાખવાનું હતું. ગર્ભાવસ્થાના છેલ્લા મહિનાઓ દિશા માટે થોડા મુશ્કેલ હતા. તેના શરીરમાં થતા પરિવર્તનના કારણે તેને થાક, કમરનો દુખાવો અને ઊંઘમાં તકલીફ પડતી હતી. જોકે અર્જુન અને તેના પરિવારનો અસીમ ટેકો તેના માટે શક્તિનો સ્ત્રોત હતો. અર્જુન રાત્રે દિશાના પગ દબાવતો, તેને પુસ્તકો વાંચી સંભળાવતો અને તેને ખુશ રાખવા માટે દરેક પ્રયાસ કરતો. અર્જુનની માતા શ્રીમતી શર્મા દિશા માટે પૌષ્ટિક આહાર બનાવતી અને તેની ખાસ કાળજી લેતી. સુમિતાબેન પણ નિયમિતપણે દિશાને મળવા આવતા અને તેને આશ્વાસન આપતા. અમદાવાદની પ્રખ્યાત હોસ્પિટલ સર્વોદય હોસ્પિટલમાં ડોક્ટર પારેખની દેખરેખ હેઠળ દિશાના નિયમિત ચેકઅપ ચાલુ હતા. બાળકની તબિયત સારી હતી અને ડોક્ટરે ડિલિવરી માટેની સંભવિત તારીખ આપી હતી. અર્જુન અને દિશા બંને ઉત્સાહિત હતા, પણ થોડા નર્વસ પણ હતા. એક વહેલી સવારે ગર્ભાવસ્થાના નવમા મહિનાના અંતમાં દિશાની પ્રસ્તુતિની પીડા શરૂ થઈ. અર્જુન તરત જ જાગી ગયો. તેણે દિશાને આશ્વાસન આપ્યું અને તરત જ હોસ્પિટલ જવા માટે તૈયારી કરી. અર્જુનના માતા પિતા પણ તરત જ તૈયાર થઈ ગયા. અમદાવાદની સવારની શાંત શેરીઓમાંથી તેઓ ઝડપથી હોસ્પિટલ પહોંચ્યા. ડોક્ટર પારેખ અને હોસ્પિટલનો સ્ટાફ તૈયાર જ હતો. દિશાને લેબર રૂમમાં લઈ જવામાં આવી. લેબર રૂમની બહાર અર્જુન અને તેના માતા પિતા અને સુમિતાબેન ચિંતાતુર રીતે રાહ જોઈ રહ્યા હતા. અર્જુન ખૂબ જ નર્વસ હતો. તેના માટે આ ક્ષણ જીવનની સૌથી મહત્વપૂર્ણ ક્ષણ હતી. તેણે ભગવાનને પ્રાર્થના કરી કે દિશા અને બાળક બંને સુરક્ષિત રહે. મયંક અને આરતીને પણ સમાચાર મળતા જ તેઓ હોસ્પિટલ પહોંચી ગયા. તેઓ અર્જુનને આશ્વાસન આપતા હતા. ચિંતા ન કર અર્જુન, દિશા ખૂબ મજબૂત છે, બધું બરાબર થઈ જશે, આરતીએ કહ્યું. હા યાર, થોડી વારમાં તું પપ્પા બની જઈશ, મયંકે હસતા હસતા કહ્યું.
લાંબા કલાકોની પ્રતીક્ષા પછી આખરે ડોક્ટર પારેખ લેબર રૂમમાંથી બહાર આવ્યા. તેમના ચહેરા પર સ્મિત હતું. અભિનંદન અર્જુન, તમને એક સુંદર દીકરીનો જન્મ થયો છે. માતા અને બાળક બંને સ્વસ્થ છે, ડોક્ટર પારેખે ખુશીથી કહ્યું. અર્જુનના કાનમાં આ શબ્દો મધુર સંગીત સમાન લાગ્યા. તેને વિશ્વાસ નહોતો આવતો કે પિતા બની ગયો છે, અને તે પણ એક દીકરીનો. તેની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. અર્જુનના માતા પિતા અને સુમિતાબેન પણ ખુશીથી ભાવુક થઈ ગયા. દીકરી અમારી લક્ષ્મી આવી ગઈ, શ્રીમતી શર્માએ કહ્યું. અર્જુનને બાળકને પ્રથમવાર જોવા માટે લઈ જવામાં આવ્યો. નર્સને હાથમાં એક નાની સુંદર બાળકી હતી, જેણે પોતાની નાની મુઠ્ઠીઓ બાંધી હતી અને શાંતિથી સૂતી હતી. અર્જુન તેને જોઈને મોહિત થઈ ગયો. આટલો નાનો નિર્દોષ જીવ તેનો પોતાનો હતો. તેણે ધીમેથી બાળકીના કપાળ પર ચુંબન કર્યું. ત્યારબાદ તેને દિશાને મળવા દેવામાં આવી. દિશા થાકેલી હતી, પણ તેના ચહેરા પર અસીમ સંતોષ અને ખુશી હતી. બાળકી તેની બાજુમાં સૂતી હતી. દિશા, આપણી દીકરી, તે કેટલી સુંદર છે, અર્જુને ભાવુક થઈને કહ્યું. હા અર્જુન, આ તો જીવનની સૌથી મોટી ખુશી છે, દિશાએ જવાબ આપ્યો. તેની આંખોમાં પ્રેમ છલકાઈ રહ્યો હતો. તેમણે એકબીજાનો હાથ પકડ્યો. આ ક્ષણ તેમના પ્રેમના બંધનનું એક નવું પ્રતીક હતું. બાળકીનો જન્મ થતાં જ તેમના ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. અર્જુનના માતા પિતાએ મંદિરમાં જઈને ભગવાનનો આભાર માન્યો અને મીઠાઈ વહેંચી. સુમિતાબેને બાળકી માટે કપડાં અને રમકડા ખરીદ્યા. મયંક અને આરતી પણ બાળકીને જોવા માટે ઉત્સાહિત હતા. હોસ્પિટલમાં 2 દિવસ રોકાણ કર્યા પછી દિશા અને બાળકીને રજા આપવામાં આવી. તેમણે બાળકનું નામ આરાધ્ય રાખવાનું નક્કી કર્યું, જેનો અર્થ થાય છે કે પૂજનીય કે વંદનીય. આરાધ્ય તેમના જીવનમાં પ્રકાશ અને ખુશી લઈને આવી હતી. આરાધ્યના આગમન પછી અર્જુન અને દિશાના જીવનમાં એક ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. તેમનું સપનાનું ઘર હવે ખરેખર એક સંપૂર્ણ પરિવાર બની ગયું હતું. આરાધ્ય તેમના જીવનનું કેન્દ્ર બની ગઈ હતી અને તેમને માતૃત્વ અને પિતૃત્વનો એક અનોખો અનુભવ થઈ રહ્યો હતો. પ્રારંભિક દિવસો નવી જવાબદારીઓથી ભરેલા હતા. આરાધ્ય ખૂબ જ નાની હતી અને તેને સતત કાળજીની જરૂર હતી. દિવસ રાત તેના રડવાનો અવાજ, તેને ખવડાવવું, ડાયપર બદલવા અને તેને સુવડાવવું, આ બધું તેમના માટે નવું અને પડકારજનક હતું.
અર્જુન અને દિશા બંને ઊંઘ વિનાના રહેતા, પણ તેમના ચહેરા પર ખુશી અને સંતોષ સ્પષ્ટ દેખાતા હતા. દિશા, મને લાગે છે કે હું ભૂલી ગયો છું કે ઊંઘ શું હોય છે, અર્જુને એક રાત્રે આરાધ્યના હિંચકા આપતા કહ્યું. હું પણ અર્જુન, પણ આ ખુશી કંઈક અલગ જ છે, દિશાએ સ્મિત કરતા કહ્યું. તેમણે એકબીજાને મદદ કરી. અર્જુન રાત્રે આરાધ્યાને સંભાળવામાં દિશાને મદદ કરતો અને દિશા દિવસભર બાળકની કાળજી લેતી. આનાથી તેમની ટીમવર્કની ભાવના વધુ મજબૂત બની. પરિવારનો ટેકો આ સમયગાળામાં ખૂબ જ મહત્વપૂર્ણ હતો. અર્જુનના માતા પિતા શ્રીમતી અને શ્રી શર્મા આરાધ્યને ખૂબ પ્રેમ કરતા. શ્રીમતી શર્મા દિશાને બાળકની કાળજી કેવી રીતે લેવી તે શીખવતી અને સુમિતાબેન પણ નિયમિતપણે દિશાને સલાહ આપવા આવતા. દિશા, બાળકને દર 2 કલાકે દૂધ આપવું જોઈએ અને તેને સુવડાવતા પહેલા માલિશ કરવું જોઈએ, શ્રીમતી શર્માએ કહ્યું. સુમિતાબેન પણ આરાધ્યને જોઈને ખૂબ જ ખુશ હતા. તેમને દિશાને પોતાનું પરિવાર બનતું જોઈને સંતોષ હતા. વ્યવસાયિક જીવનમાં પણ તેમને સંતુલન જાળવવાનું હતું. દિશાએ પોતાની કંપનીમાંથી મેટર્નિટી લીવ લીધી હતી, જેથી તે આરાધ્ય સાથે વધુ સમય વિતાવી શકે. અર્જુને પોતાની નોકરી ચાલુ રાખી હતી, પણ તે ઓફિસમાંથી જલ્દી પાછો ફરવાનો પ્રયાસ કરતો, જેથી તે દિશા અને આરાધ્ય સાથે સમય વિતાવી શકે. તેમણે પોતાના બોસને પરિસ્થિતિ વિશે જાણ કરી અને તેમને પૂરો ટેકો મળ્યો. તેમની કંપનીએ તેમને વર્ક ફ્રોમ હોમનો વિકલ્પ પણ આપ્યો, જેથી તેઓ બાળકની કાળજી પણ લઈ શકે. મયંક અને આરતી પણ આરાધ્યને જોવા માટે વારંવાર આવતા. તેઓ આરાધ્ય માટે રમકડા અને કપડાં લાવતા. આરતી, જે પોતે પણ ભવિષ્યમાં માતા બનવાનું સપનું જોતી હતી, તે દિશા પાસેથી માતૃત્વના અનુભવો શીખતી. આરાધ્ય કેટલી સુંદર છે દિશા, મને પણ ક્યારેય આવું બાળક જોઈતું હતું, આરતીએ કહ્યું. જલ્દી જ તારું પણ સપનું પૂરું થશે આરતી, દિશાએ સ્મિત કરતા કહ્યું. આરાધ્ય જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તેનું વ્યક્તિત્વ બહાર આવવા લાગ્યું. તે હસતી, રમતી અને પોતાના માતા પિતાને ઓળખતી. તેના નાના નાના પગલાં, તેની પ્રથમ સ્મિત અને તેનો પ્રથમ શબ્દ, આ બધું અર્જુન અને દિશા માટે અવિસ્મરણીય ક્ષણો બની ગઈ હતી. અર્જુન અને આરાધ્ય સાથે રમવાનો ઘણો સમય વિતાવતો. તે તેને વાર્તાઓ કહેતો, તેની સાથે રમતો અને તેને ગીતો ગાઈ સંભળાવતો. દિશા આ દ્રશ્ય જોઈને ખુશ હતી.
આરાધ્યના આગમનથી અર્જુન અને દિશાના સંબંધમાં એક નવો આયામ આવ્યો. તેમના પ્રેમ હવે માત્ર બે વ્યક્તિઓ પૂરતો સીમિત ન હતો, પણ એક નવી જિંદગી આરાધ્ય તેમાં ઉમેરાઈ હતી. તેમની વચ્ચેની સમજણ, આદર અને સમર્પણ વધુ ગાઢ બન્યું હતું. તેઓ એકબીજાના માતા પિતા તરીકેનો રોલનો ટેકો આપતા હતા. તેમણે શ્રેયાનો અધ્યાય સંપૂર્ણપણે ભૂલી ગયા હતા. તેમનું જીવન હવે ખુશીઓ, પ્રેમ અને નવી જવાબદારીઓથી ભરેલું હતું. આરાધ્ય તેમના જીવનમાં એક સકારાત્મક પરિવર્તન લઈને આવી હતી અને તેમને ખબર હતી કે ભવિષ્યમાં ભલે ગમે તેમ તેટલા પડકારો આવે, તેઓ એકબીજા અને તેમની દીકરીની સાથથી તેનો સામનો કરી શકશે. અર્જુન અને દિશાના જીવનમાં બાળક આરાધ્યાના જન્મ, પ્રસ્તુતિના અનુભવો, બાળકના આગમન પછીના પ્રારંભિક દિવસો, માતા પિતા તરીકેની તેમની નવી જવાબદારીઓ અને તેમના સંબંધમાં આવેલા પરિવર્તનનો અનુભવ કરાવશે. તે દર્શાવશે કે પ્રેમ, પારિવારિક ટેકો અને એકબીજા પ્રત્યેનું સમર્પણ કેવી રીતે યુગલને આવા મોટા જીવનના પરિવર્તનો માટે તૈયાર કરી શકે છે. તેમના જીવનમાં હવે એક નવો, ખુશીઓથી ભરેલો અધ્યાય શરૂ થઈ રહ્યો હતો. હવે આપણે આગળના પ્રકરણમાં જોઈશું કે આરાધ્ય કેવી રીતે મોટી થશે અને તેમના જીવનમાં શું નવા વળાંકો આવશે. ક્રમશઃ.